bhavnagar Subhashnagar ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર થયા હોય તેવી રજૂઆત સાથે સ્થાનિક વસવાટ કરતા લાભાર્થીઓ કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. bhavnagar શહેરમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન ફાળવવામાં આવ્યા છે, ત્યારે લોકોને ઘરનું ઘર મળી રહે તે માટે સરકાર દ્વારા મધ્યમ વર્ગના લોકો, સામાન્ય અને મજૂરી કરતા લોકો પોતાનું ઘરનું ઘર વસાવી શકે તે અંગે સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના બનાવવામાં આવ્યા હતા, જેમાં અનેક મજૂરી કરતા અને ગરીબ લોકોએ આવાસમાં પોતાનું ઘરનું ઘર વસાવ્યું હતું. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સરકાર દ્વારા જે કોન્ટ્રાક્ટરોને કામ આપવામાં આવ્યું હતું, એ કોન્ટ્રાક્ટર દ્વારા પોતાના આર્થિક ફાયદાને લઈ જે પ્રધાનમંત્રી આવાસ યોજના બનાવવામાં આવ્યા હતા, તેમાં હલકી ગુણવત્તાવાળું મટીરિયલ્સ વાપરી કામ નબળું કરવામાં આવ્યું છે. જ્યારે આવાસ યોજનાના બન્યાને માત્ર હજુ 44 મહિના જ થયા છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી આવાસ યોજનામાં બીમમાંથી અને છતના પોપડાઓ ખરી પડ્યા હતા, તેમજ પીવાનું પાણી ગટરના પાણી સાથે ભળી ગયું છે, જ્યારે અમુક લિફ્ટ મેન્ટેનન્સના કારણે બંધ હાલતમાં છે. જેવી અનેક સમસ્યાથી લોકો પરેશાન બન્યા છે. ત્યારે સ્થાનિક લોકોએ અનેક વખત રજૂઆત બાદ કોઈ નક્કર પરિણામ નહીં આવતા આજરોજ મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ પુરુષો મળીને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને આવાસ યોજના અંગે યોગ્ય તપાસ થઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. અને જો વહેલી તકે આ અંગે કોઈ નક્કર પરિણામ નહીં આવે તો સ્થાનિક લોકોએ ઉગ્ર આંદોલન સહિત ધરણા પર બેસવા માટેની ચીમકી પણ આપી હતી. Ashwin Gohil, GAnews, Bhavnagar.
મારું નામ નરેન્દ્રભાઈ રસિકભાઈ ડોડિયા છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મારું મકાન છે. હું ત્યાંના પ્રમુખ તરીકેનો હોદ્દો ધરાવું છું અને હાલ મકાન સોંપ્યા એને 44 મહિના થયા છે અને મકાન એવા જર્જરિત થઈ ગયા છે કે ત્યાં રહેવા લાયક મકાન નથી. સારો ધરતીકંપ કે સારો વરસાદ આવે તો પણ આ મકાનો પડી જાય એવી શક્યતાઓ છે અને એના ટોટલી પુરાવા અમારી પાસે છે. જે ત્યાં અત્યારે 1088 આવાસ યોજના છે.
કેટલા મકાનો છે, કેટલા સમયથી આ?
અત્યારે 700 થી 800 મકાન ખુલ્લા છે. ત્યાં લગભગ અંદાજિત 3000થી 3500 માણસોનો વસવાટ છે.
કયો વિસ્તાર?
સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજના શમશાનની બાજુમાં છે અને 1088 જે bhavnagarમાં તો મોટા મોટી આવાસ યોજના છે જ તે, પણ ગુજરાતમાં પણ કદાચ મોટા મોટી આવાસ યોજના.